ધરમપુરના શિશુમાળ ગામમાં ભારે વરસાદ અને તીવ્ર પવનના કારણે પરિવારનું મકાન ધરાશાયી. ધરમપુર તાલુકાના શિશુમાળ ગામમાં ભારે વરસાદ અને તીવ્ર પવનના કારણે કુટુંબનું કાચું મકાન ધરાશાયી થયું હતું. આ દુર્ઘટનામાં ઘરમાં રહેલા એક વૃદ્ધ મકાનના કાટમાળ નીચે દબાઈ ગયા હતા. તેમને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં પરિવાર આશ્રય વિહોણા બની ગયો છે. ચોમાસાની સિઝનમાં તેમનું ઘર ધરાશાયી થવાથી હવે તેઓ ખુલ્લા આકાશ નીચે રહેવા મજબૂર બન્યા છે. ગામના લોકોને સ્થાનિક તંત્ર દ્વારા અસરગ્રસ્ત પરિવારને તાત્કાલિક મદદ પૂરી પાડવામાં આવી છે. સ્થાનિક નેતાઓ અને ગ્રામજનોએ શિશુમાળ ગામે પહોંચી અસરગ્રસ્ત પરિવારને સહાય કરવાની પહેલ કરી છે. તેમણે વહીવટીતંત્ર પાસે આ પરિવાર માટે વધુ સહાય અને પુનર્વસન માટેની માંગ પણ ઉઠાવી છે. વરસાદી સિઝનમાં આવી દુર્ઘટનાઓ ટાળવા માટે જર્જરિત મકાનોની સમયસર મરામત અને સલામતીના પગલાં લેવા પણ સૂચન કરવામાં આવ્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.